સુરસાગર ડેરી સુરેન્દ્રનગર જ્યારે ફોર્મ ભરવાની ચૂંટણીમાં છેલ્લી તારીખ છે ત્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ અને ભારત સરકારના કેબિનેટ મંત્રી શ્રી શ્રી આર પાટીલ સાહેબ અમારા સંગઠનના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ અને સૌરાષ્ટ્રના પ્રભારી વિનોદભાઈ ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રભારી મંત્રી શ્રી મુરુભાઈ

હોમ ભરાયણ છે ત્યારે વિશ્વાસ સાથે તેરે તેર અમારા ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના જીતવાના છે અને સર્વાનુમતે જ્યારે સ્પષ્ટ બહુમત સાથે અમે જીતવાના છે ત્યારથી અગાઉથી એમને અભિનંદન આપવામાં આવે છે સંઘ એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાની આ સુરસાગર ડેરી આ ડેરી એક ઝાલાવાડની જીવાદોરી છે ખેતી સાથેનો એક પૂરક વ્યવસાય છે ત્યારે છેલ્લા એકવીસ વર્ષથી આ ડેરીની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે બે હાજર ત્રણ થી શરૂ કરી અને આજે આ બે હાજર ચોવીસ એટલે કે આગામી પાંચ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીએ આ ડેરીમાં એના તેર ડિરેક્ટરોને ઉમેદવાર તરીકે સર્વાનુમતે જાહેર કર્યા છે અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના તેરે તેર ડિરેક્ટરો જીતવાના છે એમાં કોઈ શંકા નથી સાથે સાથે જયારે બે હાજર આઠ માં બાબાલાલ ચેરમેન તરીકે સુરસાગર ડેરીનો વહીવટ સંભાળ્યો ત્યારે આ ડેરીનું દૂધ પચીસ હજાર લીટર હતું આજે પર ડે સાત લાખ લીટર કરતા પણ આ ડેરી છે અને આ ડેરીના માધ્યમથી ભાવો પણ ખૂબ સારા અને પૂરતા પ્રમાણમાં મળી રહ્યા છે આગામી દિવસોમાં અમૂલ નું અહિયાં જે સ્વીટ એટલે કે મીઠાઈઓ બનવાની છે આઈસ્ક્રીમનું પણ અમૂલના નામથી અહિયાં ઉત્પાદન થવાનું છે એનો પ્લાન્ટ બની રહ્યો છે આ ડેરી બે લાખ લિટર જેટલા દૂધનું પેકેજિંગ કરે છે અને સૌરાષ્ટ્રની એકમાત્ર ડેરી એવી છે કે એનું ગુજરાત બહાર પણ અહીંથી આશરે પચાસ હજાર લિટર દૂધ જે મુંબઈ સુધી પર ડે જાય છે છાશનું પેકેજિંગ છે દહીંનું છે બ્રાઉન ઘી ગરમ ઘી એ પ્રકારે લચ્છી સહિત અનેક પ્રોડક્ટ અહિયાં સુરસાગર ડેરીમાં આવતા દૂધ બની રહી છે ત્યારે આ ડેરી આગામી દિવસોમાં ખૂબ જ જે પ્રગતિ કરવાની છે અને એનો સારો ભાવ અને સારો લાભ આ જિલ્લાના દૂધ ભરતા ગ્રાહકોને મળશે એ હું મને ચોક્કસ વિશ્વાસ છે આર્યકન્યા ગુરુકુળ करीब 90 એકર મે ફેલાયે ਇਸ વિશાલ પરિસર મે કક્ષા 5 સે લેકર 12 તક નિવાસીય શિક્ષા કે અવસર ઉપલબ્ધ હે ઇસ કે અલાવા સ્થાનિય કન્યાઓ કે લિયે કેજી સે લેકર 12વી કક્ષા તક ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ સ્કૂલ ભી કાર્યરત હે आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यास भी इसी परिसर में चलाए जा रहे हैं जहां पाक कला सौंदर्य कला सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहां की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है यहां कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन पाने के लिए संपर्क कीजिए फोन नंबर एट टू फाइव एट जीरो फोर जीरो फोर जीरो फोर